One owner Hyundai i20 car વેચવાની છે. કંપની પીસ કાર છે, સ્પોર્ટ પ્લસ મોડલ છે, ટોપ મોડલ કાર છે. Touch screen, music system, mag wheel સાથે કાર જોવા મળશે. ટાયર સારા જોવા મળશે અને કારમાં તમને મિત્રો પેટ્રોલ એન્જિન જોવા મળશે. તો કારનું મોડલ, કિંમત વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે નંબર માત્ર જાહેરાત આપવા માટેનો છે. માલિકનો મોબાઈલ નંબર, કાર ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે hyundai i20 કારની મોડલની, તો 2019નું મોડલ છે અને કાર વન ઓનરમાં છે. સ્પોર્ટ પ્લસ મોડલ છે, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. કારનું પેટ્રોલ એન્જિન 100% વર્ક કરે છે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછેડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે અને કારની બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. કારમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને કારમાં તમને ટાયર બધા સારા જોવા મળશે. ટીપટોપ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. 100% બેટરી વર્ક કરે છે અને કારના સ્ટેરિંગ કંટ્રોલ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. કારની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. તો વાત કરીએ આપણે hyundai એલિટ i20 કારના માલિકની. માલિકનું નામ દીપ ભાઈ છે અને દીપભાઈએ i20 કારની કિંમત 5,85,000 રૂપિયા રાખેલી છે. તો દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92652 42303. દીપભાઈનો મોબાઈલ નંબર છે. 5,85,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ hyundai i20 કાર તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. તો નામ દીપ ભાઈ. દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.